કચ્છ જિલ્લાના ગાંધીધામ ખાતે મહાજનના નેજા હેઠળ શ્રી ગાંધીધામ યુવા સર્કલ દ્વારા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું વિગતે વાત કરીએ તો શ્રી ગાંધીધામ ભાનુસાલી ના નેજા હેઠળ શ્રી ગાંધીધામ યુવા સર્કલ આયોજિત અપુ કરશનદાસ પરશોત્તમ ચાંદ્રા એવ હરિરામ પરષોત્તમ ચાંદ્રા સ્મૃતિ કપ સીઝન ટુ નું આયોજન કરવામાં આવ્યું કે જેમાં ટોસ ઉછાળી આ ટુર્નામેન્ટની ઓપનિંગ કરવામાં આવી હતી આ ટુર્નામેન્ટમાં ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી ગાંધીધામ મામલતદાર સાહેબ શ્રી જાવેદભાઈ સિંધી ગાંધીધામ શહેર ભાજપ પ્રમુખ શ્રી વિજયભાઈ પરમાર ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ શ્રી તેજસભાઈ ગાંધીધામ નગરપાલિકા દંડક શ્રી ભરતભાઈ મિરાણી ગાંધીધામ ભાનુસાલી મહાજનના આજીવન પ્રમુખ શ્રી શંકરભાઈ ડોસાભાઈ દામા ગાંધીધામ ભાનુસાલી મહાજનના પ્રમુખ શ્રી હરેશભાઈ રવજીભાઈ પક્કડ ગાંધીધામ ભાનુસાલી યુવા સર્કલના પ્રમુખ શ્રી સતીષભાઈ દેશ મહાજનના ટ્રસ્ટી શ્રી વિનોદભાઈ વડોર અંજાર આદિપુર ભાનુશાલી મહાજન પ્રમુખ શ્રી નયનભાઈ રમેશભાઈ ચાંદ્રા એવમ ભાનુસાલી મહાજન કમિટી ગણ તેમજ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહી ટોસ ઉછાળી ટુર્નામેન્ટનું ઓપનિંગ કર્યું હતું સર્વે પૂર્વ નગર સેવકો આદરણીય ભરતભાઈ આદરણીય મોહનભાઈ સમાજના સર્વે ગણિત અગ્રણીજન જેમના આશીર્વાદથી આવનારી આપણી આ યુવા પેઢીને નવી પ્રેરણા મળી શકે આપણી નવી પેઢી સમાજના એક આંગણે બનાવી શકે એ માટે આપણે જોઈ શકીએ છીએ કે સમગ્ર આપણી વચ્ચે પ્રસિદ્ધ છે હું સર્વેને વંદન કરું છું આપના ચલોમાં આશીષ માંગુ છું અને જે લોકો બંને ટીમો એક